જાનવી, એ જાનવી. હા મમ્મી, આવી ગયા તમે? હા, મારી દીકરી જો આવી ગયા હો. બહુ વાર લાગી ગઈ હો મારી દીકરી, વાંધો નહીં ને? હા, વાંધો નહીં મમ્મી. મમ્મી એટલી બધી કેમ હસે છે, ખુશ થાહે? અરે છોકરી, તું એના ઘર જો, ઘર જો તો ગાંડી થઈ જા. હે?
હા છોકરી, એવા ઘર છે કે પગ મૂકીએ ને તો એમ થાય કે જોતા મહેલમાં આવ્યા.
સાચે મમ્મી? હા, મારી દીકરી, હું તો એવી રાજી થઈ કે મારી દીકરીને સારું ઘર મળી ગયું. મારી દીકરી એવી ધીરજવાળી છે ને, કા મારી દીકરી કેવી ડાય છે મારી દીકરી, એટલે તો અસલ હારું ચડી ગયું. હા મમ્મી, એના તરફથી હા છે કે શું કીધું?
હા, એના તરફથી તો હા જ છે, બધું પૂછી લીધું. હવે આપણે છે ને જવાબ આપવાનો છે એમ કીધું.
મમ્મી હવે બહુ હરખામાં હો. લે, હરખ તો થાય ને, લે મારી દીકરી.
એ બહુ હરખ ખેલી થામાં ગાંડી થઈ જાય.
કઈ નહીં થઈ જાવ હો, મારી દીકરી નસલ મળ્યું તી, લે હરખ તો થાય ને. એ એનું રસોડું ને કેવું હતું, હું તો એ જ જોતી હતી ને ઓલો રૂમ કેવો છે એની સોનલનો ને જોતા ખરી. છોકરી, તું જો ને તો રસોડામાં તો એવું અસલ ને ડાઇનિંગ ટેબલ ને તું જોતો એમ થાય કે જોતા ખરી કેવું ઘર છે. હા મમ્મી, પણ એકલા કઈ એટલું સાફ કરી લેતા હે? અરે બહુ કામ ધૂળા છે હો, ધોડી ધોડીને ઘર બતાવતા હતા. હું કહું જોતા ખરી, એવડી ઉંમર છે તોય ધોડી ધોડીને લે બધું કરે.
બહુ સારા છે હો બેન, બિચારાએ કર કસર કરીને બધું કર્યું. જો જાનવી, આપણે જઈને હારે તો બધું હાસવીને રહેવાનું હો મારી દીકરી.
હા પપ્પા, બરાબર જ છે ને. એની સોનલે બહુ ડાય છે હો બિસાડી, બધું એને કીધું એમ કર્યું, પણ કેવી તૈયાર છે, એવો પ્લાન કર્યો ઘરનો, એવો પ્લાન કર્યો કે જોતા રહી ને ઉપર લાઇટું તા તું જો ને, ઓલા લેમ્પ વાળા ન હોય લાઇટું, એવા લેમ્પ ને. હે મમ્મી, એવું છે? હા, પાછું એક ને કેલી તે તારે વાંધો નહીં આવે, કંઈ ટેન્શન નહીં. બીજો ભાઈ હોય તો ભાગી પાડે, બરાબર ને? દીકરીને તો દે, આપણે એમ નથી કહેતા અમે કેમ તને દેવું, પણ આ તો સારું ને. આથી સાચી વાત છે મમ્મી.
અરે દીકરી સુખી થાય મારી દીકરી, બહુ અસલ જડી ગયું. સારું ને તારી માએ મને વાત કરી તે આપણે વેલેરા જોવા ગયા, કંઈ તો બીજે જોયા હોત, બીજા ઘર જોવા આવત ને બધું જોત તો બધા આ પાડી દેત કાં.
એટલે જ હું ઊભી થઈને એટલું હોનું પહેર્યું હતું ને તાજ હું વર્તી ગઈ કે આ રૂપિયાવાળા ફૂલ છે. પાછો છોકરો ડાયો છે હો. એના મમ્મી પપ્પા કેવા ડાયા છે હે, કેવા બતાડતા હતા, જીરી અભિમાન હતું, પૈસાવાળા છે તોય.
ના રે ના, જીરી અભિમાન નહીં બેન. એવા નાસ્તા કર્યા અસલ ને ચા પીધી ને પછી કહેતા હતા કે જમીને જ જાઓ, જમીને જ જાઓ. પછી અમે કીધું ના, જમવું નથી.
ત્યાં જાનવી, જમાય થોડું કાં ખરાબ ન લાગે? હજી નક્કી નથી હું જમી લઈ, બરાબર ને? સાચી વાત છે મમ્મી. ના ના. મહેલો કા રાજા મિલા કે રાની બેટી રાજ કરેગી, ખુશી ખુશી કર દો વિદા, કે રાની બેટી રાજ કરેગી.
બસ બસ, ગાંડી થામા.
તમને લાગે મને પહેલેથી જ એમ હતું, મારી દીકરીને કેવું ખાવાનું જોઈએ, અસલ ચડી ગયું મારી દીકરીને. બસ સુખી રાખે, આપણે તો ઈ જ જોઈએ કા, આપણે એક ને એક દીકરી રહી, એના ઉપર છે બધું.
સે જ ને આપણે સે બીજું કોઈ વાહે ન કર આગળ. હારે વહી જાય ઘર હાવ ખાલી થઈ જાય.
પપ્પા, અત્યારે એ વાતો કરો, મને પછી રડવું આવી જાહે. મારી દીકરી હો, જરાય રડવું નથી. પપ્પા, એક સાથે હું લગ્ન કરું, તમે કોઈ દી રડશો નહીં હું જાઉં પછી.
ના રે ના દીકરી, અમારા તો ભાઈ જ એવા છે કે તું જા પછી એકલું જ રહેવાનું છે, અમને ખબર જ હતી.
પપ્પા, હું ત્યાં ગામમાં ને ગામ છું, જઈએ કે ત્યાં આવી સાટું મારવા. દીકરી હારે જઈએ ને પછી ત્યાં જ રહેવાનું હોય, મા બાપને ત્યાં કોક દી કવાય. મમ્મી, તમે બે રડો તો મન ના ગમે પછી. મારી દીકરી રડવું તો આવે ને, જો ભગવાન હારું હારું તો જડી ગયું, પણ હવે મા બાપને તો લે દીકરીથી વિશેષ શું હોય? અમારે કોઈ છે બીજું આગળનું કે પાછળ? ઘર ખાવા દોડીએ તું હારે વહી જાય તો.
બધી નિયમ જ છે પહેલેથી હોય. આ દીકરીઓ કોઈની ઘેર રહી હતી આપણી રહી હગે.
હું તમારો દીકરો જ છું, એ બે સમજી લેજો હો. હવે ન બોલતા કે હવે ન રડતા, સ્માઈલ કરો બે. કોણ બેથી રિસાઈને વહી જાઉં. હા માં, આમ બસ મારે હંમેશા બેના મોઢે આમ સ્માઈલ જ જોઈએ.
આ મારી દીકરી ખુશ એટલે અમે ખુશ દીકરી.
બસ ખુશ અમે. એટલે મમ્મી, રસોઈ થઈ ગઈ છે, પછી જમી લઈએ આપણે હો. હા, મારી દીકરી. મમ્મી, હું થાળી બનાવું હો, તમે બે આવો. હા, લાવી હો મમ્મી. પછી મેં છે ને રોટલી અને છે ને શું કહેવાય, રીંગણાનું શાક જ બનાવ્યું હો, બીજું કંઈ નહોતું બનાવ્યું. હાલશે ને પપ્પા?
હાલશે માં, જી બનાવ્યું હાલશે, ખાઈ લે હું.
હારું, રાંધતા આવડી ગયું બેન, જો જોઈ હો ને, ન્યાય આપણે રાંધવાનું હોય તે વાંધો ના આવે ને, પછી શીખી લીધું હોય તો. આવો મમ્મી, ચાચા થાળી બનાવી હો, હાથ પગ ધોઈને આવી એમ બે. હા મમ્મી. એવી ડાઈ છે નહીં આપણી દીકરી તો બિસાડીમાં. હારું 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 ચડી ગયું ને એટલે બસ. છોકરો હારો હોય એ જોવાનું હોય ને, કાં છોકરો કેવો ડાયો છે, કંઈ નતો બોલતો નહીં.
ના ના, છોકરો ડાયો છે, મને તો બધાય ડાયા લાગ્યા હો, ખોટું હું.
પણ એક બિચારાની ભૂલ છે નહીં, કામ કરાવી લેતા હોય તો એટલું ઘરમાં કઈ કામ કરી લેતા હે? હે, મને તો એ વિચાર થતો તો એકલા પૂગી જતા હે બધે કામમાં.
કેમ ખબર હવે હું કરતા હોય, બરાબર ને? એ તો પછી રખવી લે ન થાય દહીં, બરાબર ને? કાયમનું થોડું હોય.
કઈ નહીં, હું હોય માં લેપું નહીં કહેવાય. મને તો એવું ઘર ગયું, એવું ઘર ગયું, તે વાત જવા દેવા.
હા, હવે ગાંડી થઈ જાય.
એ તમને કહું, ફોન કેદી કરવા જાય જે કરી દેવો કે અમારી હા છે ને નક્કી કરી લેવું, કેદી નક્કી કરવું કઈ ખબર?
ના ના, હજી છે ને એકવાર જાનવીને પૂછી લે હરખું તું. જો બાપ પાસે હે ને દીકરી હરમાય, બરાબર ને? હરખું પૂછી લે, પછી આપણે હાંજકના નિરાતે ફોન કર્યું, પછી જલનું નક્કી કરીએ ને, બરાબર ને? એ બધું પૂછી લે એ બધાયને, બરાબર ને? એ એના છોકરાને પૂછે ને હરખું.
કોઈ નહીં, એનો છોકરો તે દી જ હા પાડતો હતો. કાલે કેવો અસલ બોલતો હતો ને વાતું કરતો હતો ને એમ ઓછું બોલે, વાહી ન આવ્યો બિચારો ઘર જોવા બતાવવા, એને એમ થઈ કે હરમાય ને કા.
હા, એટલે જ ને. તી તો આપણે હાંજે નિરાંતે ફોન કરી દે હું, તું જાનવીને પૂછ લેજો હો.
હા હા, હું પૂછ લઈ, હાલો ને. હા, પછી સાંજે ફોન કરી દે હું, પછી નક્કી કર્યું કઈ જલનું નક્કી કરું, બરાબર ને?
હા, એટલે ને.
એ બધી તૈયારી કરવી જોઈએ ને, જોતા ખરી પ્રસંગ આવી ગયો માથે, ખબર ન પડી નહીં.
કંઈ વાર લાગે? કંઈ દીકરી મોટી થઈ જાય, કંઈ વાર નથી લાગતી. એમ થાય હમણાં જો ઝીણકી રમતી હતી આમાં તો મોટે લે હારે જવા જેવડી થઈ ગઈ.
સારું ને, સારું હારું જડી જાય એટલે મા બાપને એ જ હોય ને કે મારી દીકરીને સારું ઘર જડી જાય. હે, જિંદગી ભર ન્યા રહેવું હોય દીકરીને માવતરે તો કેટલા બહુ તો 20 વરસ 22 વરસ.
હાચી વાત છે તારી.
હાલો મમ્મી પપ્પા જમવા. હાલો હાલો જમી લે, પાછી રાયડું નાખી દે, જમાઈ નતા આવતા, ઠરી ગઈ હતી.
હાલ હાલ.
શું કરો બા? આ રહી જો, હમણાં બેઠી આઈ ઉપર ભગવાનનું કરતી હતી હું, કાલ ઘડીક બેહું. મને એક વિચાર આવતો તો બહુ. હું બા વિચાર આવતો તો? છોકરી એટલો ટાઈમથી આવ્યા, આપણે સત્સંગ નથી કર્યો. ઘેર કેવો સત્સંગ રાખીએ? અહીં સત્સંગ રાખીએ તો હે સત્સંગ વાળા નહીં અહીં આવતા હોય? આવતા જ હોય ને બા. તો સંદીપને કહું તો સત્સંગ રાખ દે કાલ, મને એવું મન થયું સત્સંગ કરવાનું. આથી કરાય બા. કાલ હું વાતતા હતા, કંઈક બોલતા હતા, હું તો હેઠી ન ઉતરી બાપા. રોગે રોગ આપણે લઈ લઈએ હું કે વયસમાં. ના રે ના, કામવાળી નો તેડી મેં તા કામવાળી વયસમાં પોતું ગયું, મને કે હાલો માલે, હાલવું નહીં આપણું ઘર, આપણે હું હાલવું નહીં? અરે ના, મેં તો હરખાથી લીધા દીકરાને ને વહુને ને. સોનલને તો મોઢે જ ચોંટાડ્યું. ક્યાં ગઈ બા, શું કરે ખબર નહીં, મારી હોય થાય હું જી કરતી હોય. કામવાળીને લે પ્રેમથી બોલાવે, હા આમ ને તેમ ને. આપણે તો હું જોવે તો મોટું ચડાવીને આડી ભાગે લે, ભાગેથી ગમતા ન. હું કહેવાય તો નહીં વયા જાવ, બરાબર ને? પણ આપણે તો હમણાં જાવું ને, ભલે ને દીકરો ગયો હમણાં થોડાક દી વાળીને કામ કરીને આવતો રહે એ પાછો. હા, બાપુજી આટો મારવા ગયા, બે આટો મારવા ગયા તી, થોડાક દી જઈ આવે તો હાલે કા. હા, તમારા દીકરા કહેતા હતા કે મંગુ માસી ન્યા છે ને આમ જમી લે હું ને બાપુજી થોડાક દી વાડીનું કામ કરી આવે ને પછી ગામ આવતા રહે હું. તો અહીં ન્યા અમે ગામડે શું છે, બે રૂમડી છે, એમાં હું ન્યા અહીં રહીએ ને આવ્યા તો પછી ઘણીએ ઘણીએ નહીં અવાય. હા, ખબર પડે ને. ક્યાં કાનુડો શું કરે? ઈ બા હુઈ ગયો છે હમણાં, થાયકો ને રમી રમીને તે હુઈ ગયો, રમકડા ઉડાડ્યા ઉડાડ્યા તમે જોવો તો. હાસી વાત છે, છોકરા બાપા હસવાય નહીં હોય. એકતા એક તો અહીં સીડીની બીક લાગે, હવે ગહરતા શીખી ગયો ને તે જો અહીં સીડીએથી પડે તો ક્યાંય નાનો રહ્યો, ધ્યાન રાખજે, કામને ન વરખતી, છોકરાનું ધ્યાન રાખજે, હેઠે કા મૂકીને આવીને. હું તો બા કોઈ હતું નહીં થયું, કાલ બાને પૂછી આવું કે કાલ શું થયું તું. ઓય ના રે ના, હું તો બોલું તને ખબર છે ને, હું તો ક્યાંય એમની રહું નહીં બોલ્યા વગર. હાચી વાત છે. ક્યાં ગઈ શાક લેવા ગુડાણી લાગે. ખોરી જીમ કરે લખણ ખોટી નહીં. સેતી મા બાપ રૂપિયાવાળા શેનથી પાવર કરે? ભલે ને પાવર કરે, એની પાસે એનો પાવર, બરાબર ને? સંદીપભાઈ એના જો બાપ બા, સંદીપભાઈ તા જેમ સોનલ કે ને એમ જ કરે. સોનલ કે ને બેહી જાવ તો બેહી જાય, ઊભા થાવ તો ઊભા થઈ જાય. લે આપણા તો સાંભળે નહીં આપણે હું બોલીએ. એકલા રહી રહીને બાઈ ઘેલો થઈ ગયો. મા બાપે નતા અહીં, તમે નતા હતી, એ એની વાહે ઊભો રહી, એ બાયડી વાહે. તઈ નીતિ હું બા ઘરમાં કાનુડો હેઠું ઉતરી ગયો બા. ઢોલમાં દીકરી પડીએ તો ક્યાંય ના નહીં છોકરો. માં છોકરો તો એવો છે ને, હમણાં હું તો છોકરી પડી આ વાતું કરી માં માં હટશે કાનુડા તને. જોઈ લ્યો બા, એટલી વારમાં ઉઠીને સીડી ઉતરવા માંડ્યો. હજી તો હું વાત કરું કે તું ધ્યાન રાખીનું પડ્યો ને તો ક્યાંય મૂકી આવ્યો મારો દીકરો, પછી કહેતી નહીં. સાચી વાત છે, ક્યાંય મૂકી આવીએ, મને કંઈ થયું ના ને તું પણ હદની છે, એને મૂકીને હું આવવાની જરૂર હતી તારે વહુ? બા મને એમ કે હુઈ ગયો તે અડધી કલાક તો હુવે. હું કાલ બા એકલા બેઠા હતી, બા પાસે જાઉં. મારો દીકરો ભાંગી નાખી આપણે બેયને કે હું કરતી હતી? હા હો ટલા લેતી હોય વાતુના, છોકરો પડ્યો. મારું બા હું હામી ઊભી હતી ન આમણી આમ ઊભી હોત તો દેખાતે નહીં, પડત નહીં. હું એ કરે ગાંડા પડત તઈ નીતિ હું મારા લાલિયા પડત મારા પેટ. આવ બા કેવો છે તઈ નીતિ હું કાકી જીવો. <laughs> ઈ વાત આ હો બા, ઈવો છે નહીં. આપ મને અહીં લાગ મારા કાનુડાને. હા ભાઈ બા પાસે રમો. છોટો સો ગોપાલ મેરો છોટો સો ગોપાલ. ગંધારા પડત તો હું થાત, તાર બાપને હું જવાબ દે? ઓરમાં બા ગહરતા હીકો કેવી ઉપાધિ હવે બધી ખબર પડે માં. એકલું હસાય નહીં છોકરું, બહુ ધ્યાન રાખવું પડે. આડું અવળી વસ્તુ હોય મોઢામાં નાખી જાય, હેરાન થઈ પડીએ, ખબર છે તમને? હે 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 મામ મામ મામ. હાલો ભાઈ ભૂખા થયા, મામ ખાવું. બા શીરો કર દઉં તો બિસાડાને. મારી દીકરી શીરો કર દે અસલ ઘી મારો હબ હતો છોકરાને. કંઈ વાંધો નહીં, લઈ આવીએ 2 કિલો ઘી, બીજું હું. તે બા અસલ શીરો કરીને ખવડાવી દઉં એટલે ઉઠી જ જાય ઘડીક થાય તા. ભૂખો થતો હે ને બા તઈ નીતિ હું એલો શીરો કરી દઉં, તમે બા ધ્યાન રાખજો હવે, વળી ક્યાંક કંઈ થાય ને તો આ મને ક્યાંય મૂકી આવી. તું જા, મારી પાસે હોય તને ખબર ને. હા બા હું જાઉં. અંધારા પડી જાત. શું કરો બા? ત્યાં જો બેઠા તામ બા દીકરો. શું કરે કાનુડા તું? કાનુડો હમણાં પરાક્રમ કરત ભાઈ, સેને સીડીએથી એકલો ઉતરીએ એવો વહુ વળી કંઈક કરવા ગઈ તા. લે ધ્યાન રાખજો, ભાઈનું પૂરું નહીં પડે પછી કહેતા નહીં મને. તઈ નીતિ હું ભાઈ મને બે દી એમ થાય કે મારે સત્સંગ કરવો, તો સત્સંગ વાળા અહીંયા આવે કોઈ? હા બા આવે ને, પૂછી લે, સોનલને ખબર હોય. સોનલના મમ્મી જાય ને સત્સંગમાં, એને ખબર હોય એટલે સોનલને પૂછી લે. ના રે ના, સોનલને નથી પૂછવું, સોનલ તો સીધી ના જ પાડી દે, મને નથી ખબર. એ તો હમણાં બહુ વઢે ભરાણી. ક્યાં બા વઢે ભરાણી? કંઈ નથી કહેતી તમને. હું તમને એના ઉપર ખીચ ચડે? કંઈ નહીં, હમણાં સત્સંગ કરવાનું કહે એટલે કે ઘર બગડી જાય ને માણસ આવીએ ને પગલાં થાય ને સોફા બગડીએ ને એની તો વાત જ તને ખબર છે. મને મહિનો બે મહિના થાય ને એટલે મને સત્સંગ ઘેરે કરું આ ગામડે. ત્યાં કરો ને, ક્યાં કોઈ ના પાડે? હારું ની બાને ભગવાનનો બોલાય, પ્રસાદ ધરાય, બધા આવે, પ્રસાદ લે. હાથી તો પૂછજે, મારે છે ને સત્સંગ કરવો હો. હાથી કરજો ને બહાર સત્સંગ કરો તો એમાં હું વાંધો કંઈ? હા તો તું સોનલને પૂછજે હો, હું નહીં પૂછું, મને કંટાળો આવે ને પૂછવાનો. હાથી હું પૂછી લઈને બસ. પૂછ લેજો મારો દીકરો, પછી તને એમ ન થાય કે બા કહેતા હતા કે હું નહીં પૂછું નામ ને તેમને હો. પૂછજે ને, કાલ તો કાલ, પરમદી તો પરમદી સત્સંગ રાખવો હો. મને હા કેદીનું થાય કે મારે સત્સંગ કરવો. હા, એ મંડળ હોય ને ઈ આવે બા, મને ખબર છે, પણ સોનલને ખબર છે, એની મમ્મી જતા હોય ને, ઘણી વાર એની મમ્મી જતા હોય તો એ કહેતી હોય કે મમ્મી સત્સંગમાં ગયા, તો એને પૂછી લે, બરાબર? હા તે પૂછી લેજે ને મારો દીકરો હો, મન મન થયું તી. હા બા, છે ને માર્કેટે જતો તો કંઈ કામ નથી ને? એ ના રે ના, કંઈ કામ નથી. સારું તો હું જાઉં. હા, જા. છે ને બા, ઓલી સામું કંઈ લપ ન કરતા હો, કંઈ વાંધો નહીં, જી હોય જી થાય ઘરમાં હો. અરે હું ભાઈ ની લપ કરવાની, કાલની તો હું એને બોલાવતી જ નથી, કંઈ વાંધો નહીં. કંઈ વાંધો ન બોલે તો એક દી હોય, પછી કંઈ ન હોય નહીં. અમે વહુ ન ગમે માં, હાહુ મુય ન ગમે વહુને. એવું ન હોય બા, તમે કાલ બોયલા નહીં બોલી ન કઈ બા બા જ કરે, નથી કરતી કંઈ નથી બોલતી હો તમારે સામે. જી લાગે ઈ તને ભાઈ. લા કાનો શીરો થઈ ગયો. હા માં, ખાઈ લે જા, મારા કાનુડાને શીરો ખવડાવી દે, કોઈને સામે ન ખવડાવો, ડાયકણા હોય ને તો માંદો પડે છોકરો. કોણ છે બા? આમ તમે બોલો તે કોઈ આવે છે? તમે બોલો ને ઈ જ નડે, તમારી આ જીભ જ જોડા ખવડાવે તમને. તમારે હે ને જીભડી બંધ રાખો ને તો વાંધો ના આવે. સોનલ હોય તો એમ થાય ને કે હું ડાયકણી છે. હું ક્યાંય ન કહું, હું તો એમ કહું કોઈ હોય તો ન ખવડાવે, એકલો રૂમમાં લઈને ખવડાવી દેવાય. ઘરના જ છે, છે કોઈ મગજમારી જ કરતા હોય બા, તમે જઈ હોય તો તમને હું બેઠા બેઠા એવું લાઈફ છે, આમ સત્સંગ કરવો તમારે. તું જા, તારું કામ કર, મારે તારી વાત નથી સાંભળવી. સારું હું જાઉં, ઓલી સામું આમ ન બોલતા હો, ભલાઈ બા તમારી. તું જા ને તારું કામ કરી. મગજમારી મગજમારી, ભગવાન થાકી ગયો મગજમારી થી હું. એ કોઈ ન કહી શકું, ન એને ન આને. મારી હાલત છે એવી કોઈની નહીં હોય કે હવે કેમ ખબર, બધાય પૈણા હોય તે હોય જ ને. હે ભગવાન. શેરને કામ લે, મારી બાયડીને કહેતા નહીં, તારી બાયડી થોડી કી છે ન્યા ગુરુ માણેક થોડી છે તે અમે નથી બીએ, અમે તો હમણાં અહીંયા જ રહેવાના છે. લે.